તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ સર્જાયો. તો હવામાન વિભાગની આગાહી અનુસાર 7 દિવસ રાજ્યના અનેક જિલ્લામાં મોસમ સક્રિય રહેશે. તો કોઈ વિસ્તારમાં ભારે તો કોઈ વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો સાવચેતીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 5થી 6 જુલાઈના રોજ આટલા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું. તો દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી, જેમાં કચ્છ, મોરબી, જામનગર, પાટણ સહિત 16થી વધુ જિલ્લામાં વરસાદનો ખતરો વધી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના રિપોર્ટ પ્રમાણે હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો સાઉથ વેસ્ટ રાજસ્થાનના સાયક્લોનિક સર્ક્યુલેશન, બીજું મોન્સૂન ટ્રફ જે બિકાનેરથી પસાર થાય છે, તે ત્રીજું નોર્થ ઇસ્ટ અરબ સાગરથી પસાર થતું સિસ્ટમ બંગાળની ખાડી તરફ આગળ વધી રહ્યું છે. તો આ તમામ સિસ્ટમના સંયોજનથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબ એગ્રીગેટ પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે, જેમાં તમામ ખેડૂતો અને ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જો 10 જુલાઈ સુધી કરવામાં નહીં આવે તો પીએમ કિસાન હપ્તાથી વંચિત રહેશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર 6થી 10 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. તો હવામાન વિભાગના અનુસાર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરત, નવસારી, વલસાડ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર સહિત જિલ્લામાં ભારેથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે રાજ્યમાં ચોમાસું ખૂબ જ વહેલું સક્રિય થયું છે. તો ઘણા દિવસોમાં રાજ્યમાં તમામ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા આજે પણ વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકા, ભાવનગર, સુરતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારમાં વાવણીથી વંચિત છે. જ્યાં વરસાદ નથી ત્યાં 10 જુલાઈ સુધી સારો વરસાદ પડી શકે છે. તો મધ્યમ ગુજરાતમાં સારો વરસાદ રહેશે, તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધશે. તો સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યભરમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ, જેમાં સામાન્ય રીતે 7 ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધી સરેરાશ 38% વરસાદ રહ્યો, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં સરેરાશ 40% વરસાદ નોંધાયો, જ્યારે સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં 33% સરેરાશ વરસાદ થયો છે. તો રાજ્યના 206 જળાશયોમાં 51% જળસંગ્રહ થયા છે તથા સરદાર સરોવર નર્મદા ડેમમાં 46% જળસંગ્રહ સાથે રાજ્યના 33 ડેમો હાઈ એલર્ટ અને 17 ડેમો વોર્નિંગ પર છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠાના ઈડરમાં 6 ઇંચ તો તાલોદમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે પાલનપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. તો અરવલ્લીના મોડાસામાં 5.5 ઇંચ અને મહીસાગરના લુણાવાડામાં 5.25 ઇંચ વરસાદ રહ્યો, જ્યારે સંતરામપુરમાં 5 ઇંચ વરસાદ રહ્યો. તો ઉપરાંત રાજકોટના ઉપલેટામાં પણ 5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 3 કલાક માટે રાજકોટ, અમરેલી સહિત 6 જિલ્લામાં અતિભારે વરસાદ રહેશે. તો હવામાન વિભાગની આગાહી સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો આ જિલ્લામાં કચ્છ, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણનો સમાવેશ થાય છે, જ્યાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 199 તાલુકામાં વરસાદ રહ્યો. તો જાણકારી અનુસાર 24 કલાક અને રાજ્યના 34 તાલુકામાં 2થી 5.5 ઇંચ વરસાદ રહ્યો. તો સૌથી વધુ રાજકોટના જામકંડોરણામાં વરસાદ જોવા મળ્યો. તો રાજ્યના 77 તાલુકામાં 1થી 5.75 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. તો છેલ્લા 24 કલાકમાં રાજકોટના જામકંડોરણામાં 5.6 ઇંચ વરસાદ રહ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ગામની સ્વચ્છતા માટે વ્યક્તિ દીઠ 4 રૂપિયામાં આપવામાં આવે છે. તો આ રકમ બમણી કરીને રૂપિયા 8 રૂપિયા કરવામાં આવશે, જેના કારણે રાજ્યમાં સફાઈ અને સ્વચ્છતા માટે ખૂબ જ સારા પગલાં રહી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 17 માર્કેટયાર્ડમાં કુલ 1000 ટન ડુંગળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં ડુંગળીનો સૌથી ઊંચો ભાવ ખંભાત માર્કેટયાર્ડમાં 500 રૂપિયા બોલાયો, જ્યારે ખંભાત માર્કેટયાર્ડમાં ડુંગળીનો નીચો ભાવ 200 રૂપિયા સુધી બોલાયો. તો આ સિવાય પાદરામાં 450 રૂપિયા તો દાહોદમાં 440 રૂપિયા ઊંચા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના 28 માર્કેટયાર્ડમાં કુલ 744 ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ તળાજા માર્કેટયાર્ડમાં 1388 રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટમાં મગફળીનો ઊંચો ભાવ 1150 રૂપિયા બોલાયા, જ્યારે નીચો ભાવ 900 રૂપિયા બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 26 માર્કેટયાર્ડમાં કુલ 417 ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં 4125 રૂપિયા બોલાયા. તો આ ઉપરાંત અમરેલીમાં 4000 રૂપિયા, જ્યારે માંડલમાં 4000 અને જસદણમાં 3907 રૂપિયા બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું બેઠું ત્યારથી સતત વરસાદ વરસી રહ્યો છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘરાજાનો પ્રથમ રાઉન્ડ ઘમરોળી નાખ્યા હતા. તો હવામાન વિભાગ દ્વારા આગામી 8 જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદના પગલે એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અત્યાર સુધી ગુજરાતમાં કુલ સિઝનનો સરેરાશ 342.51 મીમી વરસાદ રહ્યો, જે 38% જેટલો છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું ત્યાંથી સતત વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી 8 જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. તો પણ આજે પણ રાજ્યમાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા 6થી 10 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો હવામાન વિભાગ અનુસાર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરત, નવસારી, વલસાડ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર સહિત જિલ્લામાં મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 5 જુલાઈ 2025ના રોજ સાબરકાંઠા, અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર સહિત ભારે વરસાદ થઈ શકે છે. તો આ ઉપરાંત સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા સહિત રાજ્યના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 6 જુલાઈના રોજ નવસારી, વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, તાપી, દાહોદ, ડાંગ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, મહેસાણા, બનાસકાંઠા, રાજકોટ અને સહિત જામનગર, કચ્છ, જૂનાગઢ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ધોધમાર વરસાદ રહ્યો છે, જેના પરિણામે અનેક ડેમોમાં પાણીની ભરાવાની આવક થઈ છે. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સૌરાષ્ટ્ર સહિત કચ્છમાં 10 ડેમોમાં હાઈ એલર્ટ મૂકવામાં આવ્યા છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર સતત વરસી રહેલા વરસાદના કારણે જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. તો રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા જાહેર કરેલા અહેવાલ અનુસાર 20 ડેમોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે તથા સંગ્રહ ક્ષમતા 100% અથવા નજીક પહોંચી છે. તો ઉપરાંત રાજકોટ જિલ્લાના ધારી ડેમમાં 97% જેટલું પાણી ભરાઈ ગયું છે, જેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળ્યો. તો ગઈકાલે રાજકોટ જિલ્લામાં 22 કેરેટ સોનાના ભાવ 91,110 રૂપિયા 10 ગ્રામ પર જોવા મળ્યા, જ્યારે 24 કેરેટ સોનાના ભાવ 99,390 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યા. જ્યારે ગઈકાલે 22 કેરેટ સોનાના ભાવ 90,660 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતા, જ્યારે 24 કેરેટ સોનાના દર 98,900 રૂપિયા 10 ગ્રામ પર હતા.